ગુજરાત સાયન્સ સિટીનું નવું નજરાણું 'Astronomy and Space Science Gallery'. Gujarat Science City, Ahmedabad ખાતે Astronomy and Space Science Gallery 15 મે 2025થી મુલાકાતીઓ માટે ખુલ્લી મુકાશે. અમદાવાદમાં આવેલી ગુજરાત સાયન્સ સિટીના વિવિધ આકર્ષણો બાળકોથી લઈને વડીલો સુધીના તમામ ઉંમરના મુલાકાતીઓને આકર્ષે છે. આ સાયન્સ સિટીમાં હવે વધુ એક નજરાણું એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ સાયન્સ ગેલેરીનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ હેઠળ કાર્યરત સાયન્સ સિટી, અમદાવાદમાં એક નવીનતમ gallery 'Astronomy and Space Science Gallery' 15 મે 2025થી મુલાકાતીઓ માટે ખુલ્લી મૂકવામાં આવનાર છે. સૌરમંડળની દિવ્ય રચના ઉપર આધારિત આ ગેલેરી એક અદ્ભુત શૈક્ષણિક અને માહિતીસભર બની રહેશે. આ અવસરે સાયન્સ અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રી મોના ખંધારે Astronomy and Space Science Gallery વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં સાયન્સ સિટી આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. સાયન્સ સિટી સ્થિત એક્વેરિયમ રોબોટિક ગેલેરીની ભવ્ય સફળતા બાદ આજે ત્રીજી Astronomy and Space Gallery
હાલના વડાપ્રધાન શ્રી અને જે તે સમયના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીની આ જે સાયન્સ સિટીની ખૂબ ઉમદા કલ્પના અને આટલું સરસ રીતે મૂર્ત સ્વરૂપ આપવાનું શરૂ કરેલ અને જેમાં હાલના માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ અમને લગાતાર માર્ગદર્શન અને સહયોગ મળતો રહ્યો છે. અને આપણે જાણીએ છીએ તે પ્રમાણે બે બહુ જ અદ્યતન ગેલેરી, જેમાં એક્વા ગેલેરી અને રોબોટિક્સ ગેલેરી એ આપણે શરૂ કરેલી અને આજે એમાં આ ત્રીજી ગેલેરીને લોકોની મુલાકાત માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનું ખાસ અમને સૂચન હતું કે અત્યારે વેકેશનનો સમય છે, એટલે વિદ્યાર્થીઓ માટે અને બીજા વિઝિટર્સ, મુલાકાતીઓ માટે જેમ બને એમ જલ્દી આ ગેલેરીને આપણે ખુલ્લી મૂકીએ. એટલે આજે અમે એને ખુલ્લી મૂકીએ છીએ અને આવતીકાલથી બધા મુલાકાતીઓ આ ગેલેરીની મુલાકાત લઈ શકશે.